તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, સૂર્યગ્રહણ શરૂ અને પૂર્ણ થવાનો સમયગાળો શું છે, તેમજ સૂતકકાળ પણ માન્ય ગણાવવાનો છે કે કેમ, અને આ સૂર્યગ્રહણ કયા કયા દેશોમાં દેખાવાનો છે, તેમજ આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી પડવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હાલ જે પિતૃપક્ષનો મહિનો ચાલી રહ્યો છે, તો પિતૃપક્ષમાં કઈ કઈ કાળજી રાખવી તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ સૂર્યગ્રહણને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં આકાશમાં અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 7 સપ્ટેમ્બરના રોજ ચંદ્રગ્રહણ વિશ્વના વિવિધ ભાગોમાં દેખાયું હતું અને આ સમય દરમિયાન ચંદ્ર ઘેરોલાલ થઈ ગયો હતો. બ્લડ મૂનનું આ અદ્ભુત દ્રશ્ય ભારતમાં પણ જોવા મળ્યું હતું, પરંતુ આ મહિને વધુ એક ખગોળીય ઘટના બનવાની છે અને થોડા દિવસોમાં આકાશમાં સૂર્યગ્રહણનું એક દુર્લભ દ્રશ્ય પણ જોવા મળવાનું છે. ભારતીય પરંપરા અને હિન્દુ ધર્મ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ પખવાડિયું વધુ ખાસ છે, કારણ કે આ વર્ષે પિતૃપક્ષ ચંદ્રગ્રહણથી શરૂ થયો હતો અને સૂર્યગ્રહણ સાથે સમાપ્ત થવાનો છે. જ્યોતિષીઓના જણાવ્યા પ્રમાણે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ના રોજ થવાનું છે અને આ વર્ષે પૃથ્વી પરના લોકો આંશિક સૂર્યગ્રહણ જોઈ શકશે, જેનો અર્થ એ છે કે ચંદ્ર થોડા સમય માટે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવશે અને આકાશમાં સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક સીધી રેખામાં જોવા મળશે. આ ઘટનાને ઇક્વિનિક ઇલેપ્સ પણ કહેવામાં આવે છે, કારણ કે આ ઘટના સપ્ટેમ્બર ઇક્વિનોક્સ એટલે કે વર્ષમાં બે વખત થતી ઘટના માર્ચ અને સપ્ટેમ્બરથી તદ્દન અલગ હશે. ઇક્વિનોક્સ એટલે કે સૂર્ય પૃથ્વીની વિષુવવૃત્તિની ઉપર હોય છે, જેને પરિણામે સમગ્ર ગ્રહમાં લગભગ દિવસ અને રાતનો સમયગાળો સમાન હોય છે. તમને જણાવી દઈએ કે September 2025માં થનારા ઇક્વિનોક્સ એટલે કે સમપ્રકાશીય 22 સપ્ટેમ્બરના રોજ છે અને તેને ઉત્તર ગોળાર્ધમાં પાનખરના પ્રતીક તરીકે અને ઉત્તર ગોળાર્ધમાં દક્ષિણ ગોળાર્ધમાં વસંતની શરૂઆત તરીકે જોવામાં આવે છે. મિત્રો, વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ રાતના 10 વાગ્યે અને 59 મિનિટે ભારતીય સમય અનુસાર શરૂ થશે. 3 વાગ્યે 24 મિનિટે સૂર્યગ્રહણ સમાપ્ત થશે.
તમને જણાવી દઈએ કે દક્ષિણ ગોળાર્ધના સ્કાય વોચર્સ માટે આ દુર્લભ દ્રશ્ય હશે. ન્યૂઝીલેન્ડ, પૂર્વીય ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ પેસિફિકના કેટલાક ભાગો સૂર્યોદય સમયે ગ્રહણ જોશે, જ્યાં ડ્યુનેડિયન જેવા સ્થળોએ સૂર્ય લગભગ 72% સુધી ઢંકાઈ જશે. એન્ટાર્કટિકાના દર્શકોને વધુ મોટું કવરેજ જોવા મળશે, જે સૂર્યગ્રહણના આ દ્રશ્યને અત્યંત અદ્ભુત બનાવશે. જોકે ભારત અને ઉત્તર ગોળાર્ધના મોટાભાગના વિસ્તારો માટે આ આંશિક સૂર્યગ્રહણ સંપૂર્ણપણે અદૃશ્ય રહેશે. ભારત, પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ, અફઘાનિસ્તાન, દક્ષિણ અમેરિકા અને ઉત્તર અમેરિકા જેવા દેશોના લોકો ગ્રહણનો કોઈ તબક્કો જોઈ શકવાના નથી. આ પરિસ્થિતિ અદ્ભુત ચંદ્રગ્રહણથી સંપૂર્ણપણે અલગ હશે, જેને બ્લડ મૂનની દુર્લભતાને કારણે સામાન્ય લોકોને પણ રોમાંચિત કરી દીધા હતા. પરંતુ ગ્રહણ લાઈવ ટેલિકાસ્ટ અથવા ઇન્ટરનેટ દ્વારા લાઈવ જોઈ શકાય છે. ભારતીય પરંપરા અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય, પૂજા અથવા શુભ કાર્ય ન કરવું જોઈએ. ગ્રહણ સમયે મંદિરોના દરવાજા પણ બંધ રાખવા જોઈએ. તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ કાળજી રાખવી જોઈએ, જેમાં સૂર્યગ્રહણ નરી આંખે ન જુઓ. સૂર્યના કિરણો આંખોને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે, તો ખાસ ચશ્મા અથવા ફિલ્ટર્સનો ઉપયોગ કરો. ફક્ત પ્રમાણિત સોલાર ફિલ્ટર અથવા વિશેષ ચશ્માથી જુઓ. મોબાઈલ કેમેરામાંથી સીધા ફોટા કે વિડીયો ન લો. આ ઉપકરણ અને આંખ બંનેને નુકસાન પહોંચાડી શકે છે. તમારા બાળકોને એકલા ન છોડો, તેમને સલામત રીતે જોવાની યોગ્ય જણાવવું. આ બાબતોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. દર્શક મિત્રો, સૂર્યગ્રહણ વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, આ તો વાત થઈ આગામી અમાસના દિવસે થનારા સૂર્યગ્રહણ વિશે, પરંતુ હાલ જે પિતૃપક્ષનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે આ પિતૃપક્ષના મહિના દરમિયાન તમારે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું મહત્વ વિશેષ હોય છે. પિતૃપક્ષમાં પૂર્વજોનું સ્મરણ કરવામાં આવે છે અને તેમના નામ ઉપર તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. તેનાથી પ્રસન્ન થઈને પૂર્વજો તેમના વંશજોને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ધાર્મિક માન્યતા અનુસાર પિતૃપક્ષ દરમિયાન ચણા અને ચણામાંથી બનેલા પદાર્થો જેમ કે ચણાની દાળ, સત્તુનું સેવન ન કરવું જોઈએ, કારણ કે શ્રાદ્ધ પક્ષમાં ચણા વર્જિત છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન ચણાનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે.
પિતૃપક્ષમાં શ્રાદ્ધ દરમિયાન કાચા અનાજનું સેવન વર્જિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન મસૂરનું સેવન પણ ન કરવું જોઈએ. આ સિવાય કઠોળ, ચોખા, ઘઉં જેવા કાચા અનાજનું પણ પિતૃપક્ષ દરમિયાન સેવન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન અશુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર તેને ઉકાળીને ખાવું જોઈએ. શ્રાદ્ધ દરમિયાન મસૂરની દાળનો ઉપયોગ કોઈપણ સ્વરૂપમાં ન કરવો જોઈએ. હિન્દુ શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ દરમિયાન લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. લસણ અને ડુંગળીને તામસિક ખોરાકની શ્રેણીમાં ગણવામાં આવે છે. કહેવાય છે કે પિતૃપક્ષમાં આ વસ્તુઓનું સેવન કરવાથી પિતૃ ક્રોધિત થાય છે અને અસંતુષ્ટ રહે છે. આ કારણે ડુંગળીમાં પિતૃદોષ રહે છે. પિતૃપક્ષ દરમિયાન પણ બટાકા, મૂળા, અરબી અને કંદ ધરાવતી શાકભાજીને ભૂલથી પણ ન ખાવી જોઈએ. આ સિવાય જે શાકભાજી જમીનની અંદર ઉગે છે તેનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે. શ્રાદ્ધમાં આ શાકભાજી ન જાતે ખાવી જોઈએ અને ન તો બ્રાહ્મણોને ખવડાવવી જોઈએ અને તેમને દાન આપવી પણ વર્જિત હોય છે.